નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. દિલ્હી ખાતે 56મી સિનિયર નેશનલ ખો ખો ટુર્નામેન્ટમાં ગુજરાતનો ડંકો વગાડવા ગુજરાતની ખો ખો ટીમ થઈ રવાના. દિલ્હી ખાતે 56મી સિનિયર નેશનલ ખો ખો ટુર્નામેન્ટમાં ગુજરાતનો ડંકો વગાડવા ગુજરાતની ખો ખો ટીમ થઈ રવાના. દિલ્હી ખાતે 56મી સિનિયર નેશનલ ખો ખો ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશના વિવિધ રાજ્યોમાંથી પસંદગી પામેલા ખેલાડીઓ તેમના રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. ત્યારે ગુજરાતની ભાઈઓ તથા બહેનોની ટીમ વડોદરા રેલવે સ્ટેશનથી દિલ્હી જવા રવાના થઈ. 15 દિવસ કેમ્પમાં સખત મહેનત કરી ગુજરાતની ટીમને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરાવવાના ઈરાદા સાથે દિલ્હી ખાતે 56મી સિનિયર નેશનલ ખો ખો ટુર્નામેન્ટમાં ભાગ લેવા વડોદરા રેલવે સ્ટેશનથી થયા રવાના. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આખું
આખું વસ્તુ બોલી જાઓ.
મારું નામ કેતક અનિલ માલુસરે છે. મેં વડોદરા સિટીથી બિલોંગ કરું છું. આ 56 સિનિયર નેશનલ રમવા જઈ રહ્યા છે દિલ્હી ખાતે. અમારો પ્રયાસ એવો છે કે ત્યાં અમારો ગોલ્ડ મેડલ આવે અને અમે એના માટે 15-20 દિવસથી કેમ્પ ચાલે છે સવાર સાંજ, એમાં ખૂબ મહેનત કરી છે અને અમારો પ્રયત્ન બહુ સારો રહેશે. ત્યાં અમે એવું ઈચ્છીએ છીએ કે બહુ સારું રમીએ આખી ટીમ.
અમારી એક જ ઈચ્છા છે કે જે ગુજરાત છોકરાઓ છોકરીઓ જે મહેનત કરીએ છે અને એ સારા રીતે ઉપર જઈને મેડલ લાવે, ગોલ્ડ લાવે, એ જ અમારી આશા છે અને એ જ અમારું ગુજરાતનું ગૌરવ રોશન કરે, આ અમારી પ્રાર્થના છે, ઈચ્છા છે.
હા, કેટલી મહેનત તમારી?
મહેનત અમારી તો છોકરાઓ પાસે કેમ્પ લાગતો હોય છે, 15 દિવસથી કેમ્પ કરીએ અમે લોકો અને બધા કોચિસ દરેક જિલ્લામાં મહેનત કરતા હોય છે છોકરાઓ પાસે.
બરોબર.
મારું નામ સોલંકી નિકિતા છે અને આજે 56મી સિનિયર નેશનલ ટુર્નામેન્ટ જે દિલ્હી ખાતે રમાવાની છે તે અમે રમવા જઈ રહ્યા છીએ, જે તારીખ 28/3/2024થી 1/4/2024 સુધી રમાવાની છે, જેમાં અમે ગુજરાતને મેડલ અપાવીએ તેવી અમારી આશા છે અને તેના માટે અમે ખૂબ મહેનત કરી છે, તો અમે ગુજરાતને ચોક્કસ મેડલ અપાવીશું.
Subscribe now and press the bell icon. Never miss an update.